હા, પણ કેટલું સારું હતું તે ખબર. આ તો આમ તો એટલે અમે સાગરો બધા પડખે હતા, આમ તો રાયડું નાખતો હતો. તમને શું લાગ્યું? એક તો ફીટ નતો કર્યો, નકર શેલી ગીરી જાત, શેલી પિસ્તાલી
હાલો મિત્રો, કેમ છો? આજનો અમારો વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
આરા ગવડા.
વાહ, જો રાહુલભાઈ ચા પીવે છે, થોડાક ફાંકા બાંકા જીગે છે.
અહીંયા બધે નાખે એવું તો જો ફરતી બાજુ ઢગલા રહી એટલે વાંધો ન પડે.
આ આપણી વાડે છે, તમે જોઈ શકો છો.
મેં કાલે એક દાડો ખાય તો આખો દી
આ મિત્રો લસણ છે, તમે જોઈ શકો છો, આવડું મોટું થઈ ગયું છે. આ જાહેર છે, અત્યારે જાહેર નીંદી છે. આ પોપૈયા છે, તમને દેખાડું, જોઈ શકો છો, હજી કાસા છે. વિડીયો ગમે તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા રહીજો.